નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
દેવગઢ બારિયાના ઉધવાડા ગામની પ્રાથમિક શાળા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. દેવગઢ બારિયાના ઉધવાડા ગામે પ્રાથમિક શાળા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમની શરૂઆત કરતા સૌ પ્રથમ દીપ પ્રગટાવી આગળ વધવામાં તે પ્રસંગે મંત્રી બચુભાઈ ખાબડનું પણ ઉપસ્થિત પદ અધિકારીઓ દ્વારા પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સમગ્ર યોજના કેન્દ્ર અને રાજ્ય સરકાર થકી જાણકારી લોકો સુધી પહોંચી શકે તે માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં ઉપસ્થિત રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ, ઉદવાડા ગામના યુવા મહિલા સરપંચ સીમાડા આર કમાલવાડા, ગ્રામ પંચાયતના સભ્યો, તલાટી કમ મંત્રી સહિતનાઓએ આ કાર્યક્રમ થકી લાભાર્થીઓને સરકારની વિવિધ યોજનાના લાભો મળી રહે તે માટે આ યોજના કરવામાં આવ્યું હતું અને વિકસિત ભારત સંકલ્પ રથ યાત્રાને મોટી સંખ્યામાં ગ્રામજનો દ્વારા ઉત્સાહભેર આવકારી લેવામાં આવ્યો હતો. આ પ્રસંગે પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડે સૌને સંબોધતા જણાવ્યું હતું કે જન જન સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓને પ્રચાર થતા તે માટે નરેન્દ્ર મોદીની સરકાર સતત પ્રયત્નશીલ છે. આ કાર્યક્રમમાં મંત્રી અને મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને વિવિધ યોજનાઓથી માહિતી અને જાણકારી આપી લાભાર્થીઓને લાભો વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત તમામ ખાતાના અધિકારીઓ, પદાધિકારીઓ, લાભાર્થીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News, Devgadh Baria.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.